નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના એક બે નહીં પરંતુ પૂરેપૂરા ત્રણ હેલિકોપ્ટર કે જે ડેડિયાપાડાની અંદર ઉતરી ગયા. એટલું જ નહીં, પીએમ મોદી સાહેબ કે જે આજે ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ કે જે ઉજવવા જઈ રહ્યા છે ડેડિયાપાડા ખાતે. ડેડિયાપાડામાં તમને ખબર હશે કે લગભગ એક અઠવાડિયાથી જે લગાતાર ને લગાતાર જે તૈયારીઓ હતી એ જોર જોરથી થઈ રહી થઈ રહી હતી, પરંતુ આજે એ દિવસ કે જ્યાં ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતા હેઠળ થવાની છે. એટલું જ નહીં, ડેડિયાપાડામાં આજે ભગવાન બિરસા મુંડાની પૂજા પણ પ્રધાનમંત્રી મોદી સાહેબ કરશે અને ત્યાર પછી એ દિલ્હી જશે. આ ઉજવણી દરમિયાન વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબ કે જે લગભગ ચોર્યાસીસો કરોડ રૂપિયાનું એક અમૂલ્ય ભેટ ડેડિયાપાડાને આપતા જશે. એટલું જ નહીં, ગુજરાતના અત્યારે પ્રવાસે આવી ચૂક્યા છે અને કરોડો રૂપિયાના વિકાસનું એક ખાતા મુહૂર્ત પણ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કરશે. આજે વહેલી સવારે રોડ શો હતો. આ રોડ શો દરમિયાન લાખો લોકો જોવા માટે આવ્યા હતા, પરંતુ આજે જ્યારે જાહેર સભાને સંબોધન કર્યું ત્યારે લાખો આદિવાસી તૂટી પડ્યા ભાઈ નરેન્દ્ર મોદી સાહેબનો એ ચહેરો જોવા માટે. અને આ જે મોદી સાહેબ હતા એ પોતાના જે જનસભાથી જનસભાની અંદર પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચોર્યાસીસો કરોડથી પણ વધુ રકમનું એક લોકાર્પણ અને ખાતા મુહૂર્ત પણ કરશે અને ત્યારબાદ ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિની ઉજવણી કરશે. ભગવાન બિરસા મુંડા જે આદિવાસી સમાજનો ભગવાન ગણાતા હોય છે બિરસા મુંડા, એમની પૂજા કરશે અને ત્યારબાદ એમના ત્રણ ત્રણ હેલિકોપ્ટર લઈ અને એ નીકળી પડશે દિલ્હી સુધી. તો અત્યારે આ સમાચાર મળી રહ્યા છે. બાકી આગળના સમયમાં આપણને જેવા કાંઈ પણ નવા સમાચાર મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.